જય વછરાજ, જય શ્રી રામ. કેમ છો કલેજાઓ? બધાય મજામાં? જો કે તમે બધાય મજામાં જ છે. તો મારો આ વિડીયો આજ બહુ ખાસ છે, એટલે વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે મને કેટલાય લોકો પૂછતા હોય કે ભાઈ તમે કઈ કન્ટ્રીમાં છો, શું કામ કરો છો, બરાબર, તમારું કામ કેવું છે કેવું નથી, અને પહેલાં તો એ કે તમે તમારું કામ ક્યાંથી કરાવ્યું, કઈ જગ્યાએ, કઈ ઓફિસેથી, બરાબર. એટલે હું બધાય લોકોને હું મેસેજમાં રિપ્લાય ના કરી શકું. જો બધાયને મેસેજમાં રિપ્લાય દેવા જાઉં તો ભાઈ મારો ટાઈમ વેસ્ટ જાય, કારણ કે મારે કામ હોય તો એ પ્રમાણે પાછું મારે આરામ કરવું પડે. તો એના માટે આજ પર્સનલ વિડીયો બનાવી નાખું. તો ભાઈ પહેલાં તો મારું કામ છે ને, આપણે રાણાવાવથી લીલાજીભાઈ ઓડેદરા, એની ઓફિસનું નામ છે ઇન્ડો ગ્લોબલ મેન પાવર, બરાબર. ત્યાંથી કામ થયું છે અને 2-2.5 મહિનામાં કામ થયું. અને મારી કંપની છે ને ભાઈ, કંપનીનું નામ નેસ્લે ઇન્ટરનેશનલ, નેસ્લી કંપની, અને અહીંયાની લોકલ કંપની છે ઓસમ. એ બે કંપની પાર્ટનરશીપમાં છે. અને એનું જે પ્રોડક્શન છે એ જો અહીંયા મેં ફોટો મૂક્યો ને, આ ફોટો, એ ફોટામાં જેટલી પ્રોડક્ટ દેખાય ને એ બધી પ્રોડક્ટ આ કંપનીની અંદર બને, બરાબર. એમાં તમને કહેવા જાવ તો મારું કામ તો હાવ હેલું છે. હું બધાય ડિપાર્ટમેન્ટનું, આખી કંપનીની બધાય ડિપાર્ટમેન્ટનું તમને ના કહી શકું, કારણ કે હું જે મારું કામ કરું, હું જે ડિપાર્ટમેન્ટમાં છે એ ડિપાર્ટમેન્ટનો વિડીયો જો અહીંયા છે, એટલે આ વિડીયો આખો તમે જોવો, બરાબર. કારણ કે આમાં આવું છે કે આ પટ્ટામાંથી આ છે જે નાના નાના બિસ્કીટ છે, આમાં છે ને અંદર બાસકાના અંદર નાના નાના બિસ્કીટ હોય ક્રીમવાળા, આપણે ભૂંગળા ટાઈપનું હોય અને એના અંદર ક્રીમવાળા બિસ્કુટ હોય, એ પટ્ટામાં આવે અને એ ઉપર ઉપર આવે ને પટ્ટામાં, એટલે હું એક જ જગ્યાએ ઊભો હોય, બરાબર. એ ખોલી અને આખું ઠલવી દેવાનું, બરાબર. ને એ પછી મશીનની પ્રોસેસ જો આગળ બધી તમને દેખાડે જાય, વિડીયો નીચે જવું હોય એટલે, બરાબર ભાઈ. અને સુવિધામાં વાત કરું તો સવારમાં બસ લેવા આવે અને મૂકી જાય. અહીંયા 3 પારી છે, એક 6થી 3 વાગ્યાની સવારની પારી, પછી 3થી રાતના 12 વાગ્યા સુધી સેકન્ડ પારી, અને 12થી 6 વાગ્યાની પારી, એ નાઇટ શિફ્ટ કહેવાય. આ નાઇટનું કામ. અને નાઇટના કામમાં થોડાક સેકલ વધારે પણ હોય, બરાબર. અને જમવાની વાત કરો ને તો ભાઈ એક ટાઈમ જમવાનું કંપની આપે છે, એના 5-6 સેકલ કપાય, બરાબર. નાઇટમાં જો કે ફ્રી હોય, night second shift, sorry third shift હોય ને એમાં ફ્રી હોય જમવાનું. બાકી બે શિફ્ટમાં 6 સેકલ કપાય એક દીના, એટલે એ નડે નહીં. ઇન્ડિયાના જોવા જઈએ 3000 જેવું રૂપિયા થાય. અને બાકી એક ટાઈમ તો અમે અહીંયા જમી લઈએ રૂમે બનાવીને, એવું છે. પણ જે કોઈને તો આવવું હોય તો મૂંઝાવાની જરૂર નથી કે ભાઈ આમ આમ થશે ને આમ થશે ને તે ફલાણું. તમે ભાઈ ફાઇલ જો વિઝા આવી હોય, તમારે વેકેન્સી આવી હોય, બરાબર, તો તમે જઈને ફાઇલ મૂકી શકો. કામ બધું ઓકે જ છે.
અને ભાઈ ઇઝરાયલ કન્ટ્રી એવી છે ને કે અહીંયા તમારો કદાચ પગાર, હા પગારનો મારે કહેતા ભૂલાઈ ગયું, અમારે આગળનો પગાર પડ્યો છે 7 દિવસનો. 7 દિવસનો પગાર 3800 પડ્યા છે કપાતા બધું. 3800 એટલે I think આપણે ઇન્ડિયાના જોવા જઈએ ને 70-75 હજાર રૂપિયા જેવું થાય, બરાબર. અમારે મહિનાનો પગાર તો હજી આવ્યો નથી, બરાબર. એટલે આવે તો હોય તમને કહી કેટલો પગાર આવ્યો એનો વીડિયો બનાવી તમને હું કહી. બાકી બહુ ઓવર ટાઈમે તમને કંપની આપે અને વીકમાં તમારે શુક્ર અને શનિવાર રજા હોય, બરાબર. એટલે વીકમાં આપણે 7 દિવસ હોય, તમારું કામ રહ્યું 5 દિવસનું અને હાર્ડ કામ હોય નહીં. અને કંપનીની અંદર તમને 2 કપડાની જોડી આપવામાં આવે, એક બૂટની જોડી, બરાબર, અને એક બોટલ આપે પાણીની પીવા માટે, અને એક કપ આપે એમાં તમારે ચા કોફી તમારે પર્સનલી. અને હા, તમારા જે કંપનીનો ડ્રેસ હોય ને એ મેળો થઈ જાય ને એટલે એ ધોવાવાળાને દઈ આવવાની અને ત્યાંથી નવી જોડી લઈ આવવાની, બરાબર. એટલે એ કોઈ ટેન્શન છે નહીં. અને એક આઈડી કાર્ડ પણ આપે. અને અહીંયાની વિઝાની વાત કરીએ ને તો ભાઈ 5 વર્ષ અને 3 મહિનાની વિઝા છે અમારે, જે અમે જે કંપનીમાં કામ કરીએ ને એ કંપનીમાં, બરાબર. તો આવું બધું છે. એટલે તમારે કોઈને જો કાંઈ કામ કરાવવું હોય, ફાઇલ મૂકવી હોય, બરાબર, તો આપણે Indo Global Man Power Rana office છે, લીલાજીભાઈ ઓડેદરા. જો કે તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબમાં લીલાજીભાઈ ઓડેદરા નામ લખ્યું એટલે આવે જ જાહે, એવું છે. તો આવું બધું છે. એટલે કોઈ મને પૂછતા હોય કે પર્સનલ કામ કેવું હોય તો કામના વીડિયો મેં તમને અહીંયા બતાડી દીધા, બરાબર. હાલો, એવું છે તો જય વસાજ બધા ભાઈઓને. રામે રામ. હાલો ભાઈ.